ચા પીવાઈ ગઈ, શરબત પીવાઈ ગયું, વાસણ ઉટકાઈ ગયા, એવું બધું થઈ ગયું. અને હવે છે ને કંટોલાની શોધમાં નીકળ્યા છીએ અમે. કંટોલા દેખાય ને તો વીણતા આવી. અમારે અહીંયા વાડમાં છે, તો હવે લેવા માટે જાય છે જો મળે તો. બાકી તો હજી બધા દૂધીના તુરિયાના ને એવા ખાલી વેલા બધા થયા છે, હજી તો કાંઈ આવે નહીં શાકભાજી એમાં. એ આવશે હજી એક મહિના પછી I think. નથી
ખૂણા ખૂણા હોય ને એમાં એમ જ ડાયરેક્ટ
વેલા તો છે અહીંયા, પણ એમાં હજી આવ્યા નથી કંટોલા. અહીંયા અમારે માંડવીમાં નીંદવાનું કામ ચાલુ છે,
જ જો મળશે એ એવું હોય.
કારણ કે હજી તો આટલા આટલા થયા છે ખાલી.
એ બીજા કેટલા થયા હોય હજી આમાં, હજી થયા નથી
ખુશી જો આને વાણિયા કહેવાય.
મને ખબર હતી.
અને એને બધી ખબર.
ભેગું જબલું લઈને આવ્યા અને એમાં એક કંટોલું મળ્યું.
ઢાંટણ હા
આ રહ્યા હું એક જીવડું મને જો.
છે છે આ કઈ મળ્યું.
હું ડેડી તમને ગોતતા જ નથી આવડતું.
આ ગોઈતા છે, મેં મહેનત ગોઈતા લે મને કીએ દાદા આવ્યા એટલે બાજુમાં.
હજી શરૂઆત થઈ છે, બહુ નથી.
પણ એક શાક ના થઈ
એ રહ્યું જો હજી સામે એક અહીંયા, એમાં સામે રહ્યું.
એક શાક ના થઈ જાય તો મજા આવી જાય કા ડેડી?
હા,
હા
એક શાક ના તો કરવા જોઈએ બાબુ, જેટલા ગોઈતા છે માટેનું આયુર્વેદિક શાક.
હમ
એને કરવામાં થઈ જાય.
ચટણી વાળું થઈ જાય નક્કી ન થાય.
ત્રણ જીડે મને
મારે પાસે પાંચ છે.
લાવો
હાલો આઠ તો થઈ ગયા,
તારું થઈ જાય.
મારું શાક થઈ જાય.
થઈ ગયું.
હા તો તારું ભલું છે તો તારું કર ભાઈ.
જેનું કરવાનું થાય એનું કરવાનું. કા
અલગ જાતનું મશરૂમ બતાવો આ બાજુ કેવું છે, આખું ઓરેન્જ કલરનું, કંઈક અલગ જ જાતનું.
મશરૂમ મશરૂમ ઝેરી છે, ઝેરી
હમ ન તોડાય એને,
થોડ તો
થઈ જાય.
ઝેરી હોય ઝેરી. આ
ઝેરી હોય તો તોડવામાં શું વાંધો? કા
હા
કેવડું મોટું છે.
એક શાક થઈ જાય તમારું તો ઘણું. તો તમારું એકનું થઈ ગયું, હવે પાછા એવી ઉમીદ રાખો હવે બધાને.
કે બધાયનું થઈ જાય.
અમારે પાણીની કુંડી આ બાજુ છે, મોટરનું પાણી અહીંયા આવે અને અહીંયાથી બધું પાવાનું હોય ને એ આ બાજુ કુંડીમાં પાણી આવે ને પછી અહીંયાથી જાય બધે. આવડા આવડા સીતાફળ થઈ ગયા છે, અમુક નાના નાના છે અને અમુક મોટા થઈ ગયા છે. આમાં કેટલાય બધા મોટા છે.
ઓ
મેં નહીં, દાદા ગોઈતા.
ભાઈ.
ઘરે જાય છીએ હવે. ખુશીબેન તો વહી ગયા દાદા ભેગા. ચાર નહીં તો પોણા પાંચ વાગી ગયા છે, ચાર ને ચાલીસ થઈ ગઈ છે. અને હવે અહીંયાથી જઈ છીએ ઘરે. ઘરે થોડીક સાફ સફાઈ ને બધું કામ જે હોય એ ફટાફટ પતાવી અને પછી નીકળશું.
ઘરે પહોંચી ગયા છીએ અમે. ખુશીબેન અમારી પહેલા પહોંચી ગયા.
કરી દીધો. હા, લ્યો.
જો આમ પાડોશીના વેલા આપણામાં ઠેકીને આવે ને એટલે આપણામાં ઘીસોડા જેટલા આવે ને ઉતારીને શાક બનાવી લેવાનું. હે હમ ખાવાના જ હોય ને પાડોશી એટલે ઘરના જ હોય બધા અહીંયા આજુબાજુમાં. અને બાકી જો રીંગણા કેવા લેર કરે છે મસ્તીના મોટા મોટા. અમારા મોટા બા છે નહીં અત્યારે, સુરત ગયા છે એટલે કોઈ ઉતારવા વાળું છે નહીં. જો અહીંયા રીંગણા આમાં અહીંયા આવ્યા છે, આમાં બ્લેક છે, ના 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 મસ્તીના એકદમ બ્લેક કલરના છે. જો આવું રીંગણું છે એકદમ સરસ, એટલું મસ્ત રીંગણું છે ને, એકદમ સાઈની સાઈની.
માલ ખાવે શું કામ?
ગાઈસ, બહુ બનાવે છે છાન માર્કેટિંગ મીટિંગ આજે.
માલે થાય, થાય માલ.
વાલે
એ તો આપણે થળીએ જોવાતું હોય ને, દેખાતું જ હોય ને, ફૂલ ફૂટ થઈ છે કે નથી થઈ.
લોકો તો માણસ કે માંડવી હારી એમ થાય.
હાવ સાર સૌલા જ આયલા જતા હોય તો રોકવી પડે.
હમ.
એની પેલા છોડો વહી ગયો અને પડખે સાત ફૂટ થાય ને એ આયલી જાય ને તો રોકવી પડે.
તો કે રોકે બે ભાઈ ભૂકો થાય, રોઈ વિના નો રહી. અને અહીંયા આખા ગામમાં કે બોલું વરી ગયું, બોલું વરી ગયું. ને સારું હોય ને સારું કહેવાય.
હા,
આપણે
તમારે હારી જ છે હમણાં.
હે.
તમારે ડુંગળી થાય તે હારી.
એમની ઘાટી કેટલી છે?
નકરું એમાં દેખાતું નથી, ખડ જ છે ખાલી.
બસ બસ.
ક્યાં ક્યાં ખડશે?
હે.
અમે પાઈ બીજે બીજે
હમ ચા પાણી પીવાય છે અને ડુંગળી આવી છે, માંડવી આવી છે, કપાવાની વાત હાલે છે.
હા, ઈ કે ફેરે પાવી દીધે.
ત્રણ દી હારે જ છે.
અમારે પચીસ દી થઈ ગયા હોય,
તમારે પછી દી થયા કાલ.
અમારે ચૌદ દી થયા.
પ્રથમ તૂટી ગયા થોડીક વાર, ઘણા એવા હતા.
તમારે ફરી થાય.
હે.
પ્રથમ ઘણા એવા હતા.
હા, એમને બી તોડી નાખ દેવાય, બીજું હળે એમાં.
બોવાનું થાય સારું. પછી એમાં જેવું છે, એમાં એ જબરજસ્ત છે. પછી રીંગણું એ જબરજસ્ત છે, એમાં જબરજસ્ત છે.
ખોલ ને તોડ.
આ આ ઓરો થાય
એવડા જ પ્રથમ હતા, તૂટી ગયા પાછા. પ્રથમ એવડા જ ઉઠ્યા હતા બધા.
હળેલા તો હાથ ફેરો કરે, તોડી નાખ દેવાય.
હમ એમાં
હવે અહીંયાથી જાય છે, છ વાગી ગયા.
ખરા ભાઈ.
વેજી છે.
ખાવાનું છે ને.
વાડી વાળી.
વાડીએ ભાઈ લાઈન કરી
ખીસોડા અમારે છે ને ડાયરેક્ટ અહીંથી બસ શારદા ભાભીના તોડી તોડીને શાક બનાવવાનું.
દવા લઈ જવું.
ના
નો આવે તે નો મરે, ના એમને નાખે તો ઉગીને મરી ગયા.
ખરે ખરે
જો
શું છે ઈ?
કઈ કઈ સટકોરો મરે.
આમ ને મર્યા ઉગી, જોઈ લે કેવા નરવા.
ધાણા.
હા,
આવી રીતે થઈ જાય જો ગામડે ફળિયામાં બધું. અમારી દિવાલ જો આખી ગ્રીન કલરની થઈ ગઈ,
આમ બ્લેક હોય.
સેવાળથી ગ્રીન ગ્રીન થઈ ગઈ. ચાલો, અમારે ફળિયું થઈ ગયું ખાલી હવે, મોટા બાની છે નહીં એટલે.
નકર નકર રમતા ગામમાં કોઈ છોકરા ન જોવા મળે, કોઈ ન હોય.
હાલો આવજો બધાય.
પેલા આવતો ત્યારની વાત કરું એમ, હજી તો કેટલા વર્ષ તો હાઈતમ એમ ન આવું.
જો બાપા આવ્યા. બાપા જય શ્રી કૃષ્ણ.
હા,
હમણાં વહી જાય, ગઈ ન ગમે.
હવે કે ઘેટા થોડા ગમે ઈ ગયા.
ગઈઢા ગમે એટલે તો આવી, નકર ગઈઢા નો ગમે થોડા.
આઈ બાપા આઈ ખીજાઈ ગયા હો.
બહુ ગોધન બાપાને કીધું રામ રામ કરી લઉં,
યાર યાર તો કઈ પ્રોગ્રામ તો છે, આ રહી જાવ ને સવારમાં
કઈ રોકાવ રહી આવું. બા હવારે ભણવા ન જવું એને દેહી બધું કરવાનું કા.
લાડવા નાખી દઉં ગાંઠિયા બાઠિયા.
એ તો ઓલા ખાન થયેલા કયો ને તમે દેશી ટકા લાડવા.
હા, એ
જો અમારા ફેમિલી મેમ્બર ને બધાને એટલી બધી આમ માયા છે ને બધાયને, તો એમ કે છે કે તમે રોકાઈ જાવ, રોકાતા નથી.
ખાંડના લાડવા છે ને
એટલે સ્પેશિયલી અમે દર પંદર દી આ મળવા આવી છીએ.
હા ગોધન
તમે આવજો પ્રેમથી. આઠ જણાના રોટલા ગીરમાં ખવડાવ્યા સો મહિના, આઠ જણા.
આ ગયા તા ત્યારે ઓલો હા હા માઠ માઠોમાં
હા, પાછળ હું વાઈમાં ન ઉતરતો, અમારે ગેંગ જ હાલતી.
અને તમે રોટલા બનાવી દો ખવડા, એ બધાને જમણવાર દેતા જો.
હું રોટલા જ બધાને અને રોટલા લેવા જવા પડે.
બાપા આઈને રોટલા બનાવીને ખવડાવે.
વાડીએથી આવી છે અને ગારામાં હાથી હાલતું જ નથી, અને ગારામાં એવું ઘુમેડ્યું ને એ અડધી માંડવી પડી ગઈ.
આવ્યું.
લ્યો
તો પણ ન પડાય ને, તમારે ધ્યાન રખાય ને.
તો હું કરું, ખડ થઈ ગયું છે. પિયુષભાઈ, તમારે શેઠિયાઓને તો
એ ખડ થઈ ગયું હે. શેઠિયા છે ના ભાઈ, આ અહીંયા કુંવર થાય અમે.
તમારે તો તમે શેઠિયા જ કહેવાવ ને.
ના રે ના જરાય નહીં ને ભાઈ, ના જરાય નહીં.
હે હે મહેરબાની સારી છે આપણે, બીજું હું વરસાદી લે.
તો પછી
આવજો.
હા,
હાલો હાલો
હાલો આવજો.
આવજો દીકરો.
હાલો બાબુજી, આ બધી મીટિંગ હે ને,
હાલો બધાય જય શ્રી કૃષ્ણ.
યાદી છે તમારી બધાની ભાઈ.
જય માતાજી,
જય માતાજી, થઈ ગયું.
જય પીઠળમાં. તો આવી કંઈક મોજ હતી અમારા ગામની. રાજકોટ જવાનું મન ન થાય, બધા ભેગા થાય ને એટલે.
હમણાં જસ્ટ દાદરના પાટીએ પહોંચી જશું અમે. કેટલા વાગ્યા પતિદેવ જરાક જોવો તો તમારી વોચમાં.
સાડા છ,
ઓ કેમ સાડા છ થઈ ગયા? હાલો આવજો આવજો, હવા છ થઈ ગયા છે. છ વાગે?
હમ સાડા છ વાગી ગયા છે
સાડા પાંચ વાગે આપણે ઊભા થઈ ગયા હતા.
નહીં નહીં છ વાગે.
અને ડાયરેક્ટ અહીંયાથી હવે છે ને સીધા જ પર્વને તેડવા માટે જાશું અમે રાજકોટ પહોંચીને.
સાડા છ.
તો દાદી સાથે ટાઈમ સ્પેન્ડ કર્યો એટલે એ યાદ છે બધું.
હા, એને અમે ગરડા બા કહેતા, દાદી નો કહેતા, ગઈટા બા નહીં.
ગઈઢા બા.
એટલે એમાં એવું હતું, મોટા બા ને ઓલા મોટા બા ને એવા કેટલાય મોટા બા હતા આપણે, બધા
ઓલા માટે
એટલે પછી પછી દાદી માં હોય અને દાદી ને હવે દાદી ને દાદા ને એવું કહેવાનું નીકળું.
મોટા બા જ હોય. એટલે આ બા રહ્યા ને, હા હા
પેલા ગઈઢા બા ને બાપા, બસ આ રીતે બોલતા આપણે.
હા,
ચાલો તો ફાઇનલી
બાપા તો દાદા તો હતા જ નહીં, એટલે એ કઈ કહેવાનું થયું જ નથી.
હા
ખાલી મોટા બા હતા એટલે એને ઈ મોટા બા ને એ બાપા, ઈ બાપા બરોબર, ઈ બાપા કહેવાતા ખાલી. વિઠ્ઠલ બાપાને આપણે એને ખાલી બાપા કહેતા, નામથી ના બોલાવતા, બાપા અને મોટા બા. પછી મોટા બાપા જે હતા ને સૌથી લક્ષ્મણ બાપા, એને એને મોટા બાપા કહેતા, એટલે એ રીતના મોટા બાપા થઈ ગયા. પછી માધા બાપાને નામથી બોલાય, માધા બાપાને, આંબા બાપાને આંબા બાપાને, પછી ગોરધન બાપાને ગોરધન બાપા, એવી રીતના નામ.
બધા એને પછી નામથી બોલાવે,
એટલે એને એવી રીતના થઈ ગયું, એટલે એમાં ક્યાંય આવે જ નહીં. અને પછી એક મોટા બા ને મોટા બા કહેવાય ને એક આને મોટા બા કહેવાતા. પછી લાભમાં હતા તેને લાભમાં કહેવાતા, નંદુમાં ને નંદુમાં કહેવાતા, ટૂંકમાં નામથી બોલાવાતા.
નામથી બોલાવાના, માં કહેવાય પાછળ બા બાપા.
એટલે માં કહેતા, હા, એટલે એટલે એવી રીતના થતું બધું. એટલે દાદા ને એવું બોલાવાનું તેમ દાદા હતા જ નહીં, ક્યાંય આવ્યું જ નથી એવું.
હવેના છોકરાઓ દાદા ને દાદી કહે છે. પેલા અમે બા ને બાપા જ કહેતા છે, અમારા બા ને બા જ કઈ અને દાદા ને દાદા હતા એને બાપા કહેતા.
ઈ ગઈઢા બા ને તો ગઈઢા બા કહેતા, બા ને બા કહેતા, મમ્મી ને બા કહેતા.
હમ
મારા મમ્મીને હું બા કહેતો, એ પછી વાંથી ફેરવવું પડે પછી,
મમ્મા લેતો જો અને
ચાલો તો આવી રીતના અમારે ફેમિલીમાં મેમ્બરને બધાને બોલાવવામાં આવતા બા બાપા, હજી બોલાવી છે એવી રીતે.
પણ અવાજ નહીં આવતો હોય,
જરાક
અવાજ બહુ ઓછો આવતો હશે, માઇક નથી લગાવેલા એટલે
રસ્તો એટલો ખરાબ છે ને એટલે.
મને ખુદ ના સંભળાતું, તમે બોલો પછી.
રસ્તો ખરાબ છે. ચાલો તો હવે મળશું ડાયરેક્ટ રાજકોટ જઈને.
ફાઇનલી આપણે ઘરેથી આવી ગયા છીએ માસીના. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. ગુડ નાઇટ, ટાટા, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
ઘરે આવી ગયા, જમી લીધું અને બસ હવે લાસ્ટ કામ ચાલે છે. અને પૂરો ભાઈ આવી ગયા છે. તો કેવી મજા આવી માસીના ઘરે?
બહુ જ
તું અત્યારે ક્યાં ગયો હતો?
એફ એન એફમાં
એફ એન એફ ફૂડ ઝોનમાં.
ફન એન્ડ ફૂડમાં
શું ખાય એવું?
Garlic bread and coke
Garlic bread.
મસ્તની હતી ડોમિનોઝ.
ચાલો તો આ વ્લોગને એન્ડ કરી દે, મળશું નેક્સ્ટ વિડીયોમાં.
I hope તમને આ આજનો વિડીયો પસંદ આવ્યો હશે, તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાર સુધી બાય બાય
મળશું નેક્સ્ટ વિડીયોમાં.
Bye bye.